ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવ હરીફાઈ રૂપી બની રહ્યું હોય તેવું જૂના ભરૂચમાં જોવા મળે છે. ગલીએ ગલીએ અને શેરીએ શેરીએ શ્રીજીના પંડાલો જોવા મળે છે, પરંતુ ભરૂચની એક સોસાયટીમાં સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં 22 વર્ષથી શ્રીજીની સ્થાપના કરાઈ છે અને આ શ્રીજીની ઉત્સવમાં 11 દિવસ તમામ લોકો ગણેશ પંડાલમાં જ સમૂહમાં ભોજન કરી સોસાયટીઓની એકતા જાળવી રાખી છે. ભરૂચ શહેર અને જિલ્લામાં શ્રીજી ઉત્સવ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યો છે અને તેમાંય શ્રીજી પંડાલમાં અવનવી થીમ લોકોને આકર્ષિત કરી રહ્યું છે. પરંતુ શ્રીજી ઉત્સવ ધાર્મિક ઉત્સવ છે અને ધાર્મિક ઉત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. સોસાયટીઓ, ગલીઓ, શેરીઓમાં 50-50 મીટરના અંતરે ગણપતિ પંડાલો જોવા મળે છે, પરંતુ ભરૂચની પૂર્વ પટ્ટી વિસ્તારની એક સોસાયટી રચનાનગરમાં સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં 22 વર્ષથી શ્રીજી સ્થાપિત કરાય છે. સાથે આ પંડાલમાં કોઈ પણ જાતની થીમ રખાતી નથી અને આ શ્રીજી પંડાલમાં કોઈ રાજકીય નેતાને પણ આરતી માટે આમંત્રણ અપાતું નથી. એટલું જ નહીં, આ જ સોસાયટીમાં સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં તમામ લોકો 10 દિવસ સમૂહમાં આરતીમાં જોડાય છે અને 11 દિવસ શ્રીજીના પંડાલમાં સમૂહમાં ભોજન કરે છે અને તમામ રહીશો એકસાથે ભોજન કરવા સાથે જોઈ કોઈ ઘરેથી આવી શકતા ન હોય તેવા લોકો માટે ટિફિનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને આ પંડાલમાં ભક્તિને પ્રાધાન્ય આપવા સાથે સોસાયટીઓના રહીશો એક સંપ થઈ એકતા જળવાઈ રહે અને સંગઠિત રહે તે હેતુથી 22 વર્ષથી સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં શ્રીજીને બિરાજમાન કરી શ્રીજી ઉત્સવ ઉજવવામાં આવે છે. અને એટલા માટે જ એક પંક્તિ સાર્થક થાય છે, એક લાકડીને કોઈ પણ તોડી શકે, પણ લાકડીના ભારાને તોડવો મુશ્કેલ બને છે. એટલે એકતા અને સંગઠિતતા જરૂરી હોવાનું પણ શ્રીજીના આયોજકોએ કહી લોકોને એક અનોખો સંદેશ એકતાનો પાઠવ્યો હતો.
રચનાનગર યુવક મંડળ છેલ્લા 20 વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવે છે અને ભરૂચ શહેરની જનતાને અમે ખાસ એક સંદેશો આપવા માંગીએ છીએ કે અમારી રચનાનગર 1, 2, 3, 4, 5, આશાપુરી સોસાયટી, પ્રભુકૃપા સોસાયટી વચ્ચે એક જ ગણપતિજીની સ્થાપના થાય છે. એ અમારા રચનાનગરમાં એક એકતાનું પ્રતીક છે અને અમે એવી આશા રાખીએ છીએ અને એવો સંદેશ પહોંચાડવા માંગીએ છીએ દરેક સોસાયટીમાં દરેક રહીશોને કે દરેક સોસાયટીમાં એકતા રહે ને એવી જ ગણેશજી પાસે અમે દરેક આરતીમાં પ્રાર્થના કરીએ છીએ કે આપનું ભરૂચ શહેર, આપનું ભારત દેશ ખૂબ જ સમૃદ્ધ બને, શાંતિમય બને અને લોકો એકબીજા સાથે પ્રેમ આદરથી રહે. અને બીજી એક ખાસ વાત કે છેલ્લા 20 વર્ષથી અમે આરતી પછી દરેક રોજ જ મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ, જેમાં આખી રચનાનગર 1, 2, 3, 4, 5, આશાપુરી સોસાયટી, ગાયત્રીનગર, પ્રભુકૃપા, બેન્કર્સ બંગલોઝ બધા જ આવીને અહીંયા એક ગેટ ટુ ગેધર જેવું કરી ગણેશજીની મહાપ્રસાદીનો લાભ લે છે. અને ભરૂચની જનતાને અમે જણાવીએ છીએ કે તમે પણ આવીને અમારી આરતીનો અને મહાપ્રસાદીનો લાભ લઈ શકો છો. ને આવી જ એક શાંતિની અપેક્ષા સાથે હું ભરૂચ રહેવાસીઓને અપીલ કરું છું.
કેટલા દિવસ ચાલે છે ભંડારો, કઈ રીતે ચાલે?
અમારા ગણેશજીની શોભાયાત્રા આવે છે એ દિવસે અમારો ભંડારો હોય છે ને એના પછી ગણેશ ચતુર્થીના દિવસથી લઈ ને વિસર્જન સુધી દરરોજ જ મહાપ્રસાદી આપવામાં આવે છે અને બધું જ જમવામાં હોય છે. ને વિસર્જનના દિવસે સવારે પણ બાપાને અમે સોસાયટીમાં સવારી ફેરવીએ છીએ ને સવારે પણ ભંડારો હોય છે અને સાંજે પણ હોય છે વિસર્જન પછી પણ. ને દરેક સોસાયટીના રહીશો અમને ખૂબ જ તન મન ધનથી સાથ આપે છે અને એમના સાથ સહકારથી જ આ બધી વસ્તુ ચાલી રહી છે. ને તમારા પ્રેસ રિપોર્ટર જે હોય છે એમના માધ્યમથી હું કહેવા માગું છું કે પ્રેસ રિપોર્ટરનો બી અમને ખૂબ સાથ સહકાર મળે છે અને અમારો આ એકતાનો સંદેશો ભરૂચમાં પહોંચાડવા અમને ખૂબ મદદરૂપ થાય છે.